એટલે આપણે ટોટલ આ વખતે ઐતિહાસિક પરિણામ ધોરણ 10નું મળ્યું છે. ગત વર્ષનું આપણું પરિણામ 68.71, આ વખતે 85.31, એટલે 16.60% જેટલો આપણો વધારો થયો છે. ટોટલ આપણા 18,700 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. એમાં 1700 વિદ્યાર્થીઓને બાદ કરતાં તમામે તમામ વિદ્યાર્થીઓ એ ઉત્તીર્ણ થયા છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો આ વખતે તેજસ્વી તારલાઓની સંખ્યા ખૂબ વધી છે. A1 grade મેળવવાવાળા 400 કરતાં વધુ વિદ્યાર્થીઓ આપણને મળ્યા છે. A2 A3ના અંદર પણ ખૂબ સારી સંખ્યાના અંદર એ તેજસ્વી તારલાઓ આપણને મળ્યા છે. ખાસ કરીને પરિણામના અંદર એ 10મા ધોરણના અંદર આપણે નબળા હતા, પરંતુ આ વખતે 100 કરતાં વધુ સ્કૂલો, 100 કરતાં વધુ સ્કૂલોએ 100% પરિણામ મેળવ્યું છે. એટલે એના જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા એ તમામે તમામ પાસ થયા છે. એટલે ખાસ કરીને આ વખતે ધોરણ 11ના અંદર એ તમામે તમામ જગ્યાએ એ વિદ્યાર્થીઓની સંખ્યા સારા પ્રમાણમાં રહેશે. અમે એક જૂન મહિનાના અંદર એક કેમ્પિયન પણ કરીશું પ્રવેશ ઉત્સવનું, કે જે રીતે પ્રાથમિક શાળાઓના અંદર પ્રવેશોત્સવ ચાલશે એ વખતે આપણે ધોરણ 9નો પ્રવેશોત્સવ અને ધોરણ 11નો પ્રવેશોત્સવ પણ આપણે આ વખતે રાખીશું. એટલે 10મા ધોરણના અંદર ઉત્તીર્ણ થયેલા તમામે તમામ વિદ્યાર્થીઓ એ 11મા ધોરણના અંદર પ્રવેશ મેળવશે અને ધોરણ 8 પાસ કરેલા એ તમામે તમામ વિદ્યાર્થીઓને આપણે 9મામાં પ્રવેશ આપીશું. ખાસ કરીને આ ઝુંબેશ કરવાથી શાળાઓના અંદર વર્ગખંડો નવા આપણે બાંધકામ એની જરૂરિયાત પડશે. એટલે જે જગ્યા ઉપર વિદ્યાર્થીઓ સંખ્યા વધુ હશે, જ્યાં મહેકમ વધતું હશે, ત્યાં આપણે સમગ્ર શિક્ષાના અંદર એ નવા ઓરડા માટેની આપણે દરખાસ્ત કરીશું. જે જગ્યા ઉપર જમીન ઉપલબ્ધ થઈ ગઈ હશે ત્યાં આગળ આપણે સમગ્ર શિક્ષા મારફતે નવા બિલ્ડિંગ બાંધકામની પણ કાર્યવાહી કરીશું. ખાસ કરીને આપણે સરકારના જે આપણા કચ્છના ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ એના અંદર પણ અમે 3 સ્કૂલોની દરખાસ્ત કરેલી હતી. એના અંદર 3 સ્કૂલના બિલ્ડિંગ એ મંજૂર થયા છે, એની બાંધકામની પ્રક્રિયા પણ ચાલુ છે. એટલે ખાસ કરીને આપણે જે નવા વિદ્યાર્થીઓ દાખલ થશે એ માટેની ભૌતિક સુવિધાઓની તમામ તૈયારી અમારી પૂર્ણ થઈ ગઈ છે.